નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ 5/5/2025ના દિવસે આપણે અમદાવાદ એક કામથી ગયા હતા અને દરમિયાન આપણે મેકડોનાલ્ડ્સમાં થોડો નાસ્તો કરવા ગયા હતા, એટલે એનું થોડું શૂટ કર્યું છે. અને આજે અત્યારે ભયંકર ગરમી છે, તાપ છે અને મોડી રાત્રે વરસાદ પણ પડ્યો હતો, એટલે આ વિડીયોમાં આપણે એ બધું શેર કરવાના છીએ. કુલદીપભાઈ છે અને હિરેનભાઈ આપણી સાથે છે અને મેકડોનાલ્ડ્સમાં આપણે આવ્યા છે અને એ ઓર્ડર કરવાનો હોય છે. એટલે અહીંયા આપણે આ જે કિયોસ્ક બોર્ડ છે ત્યાં આપણી પસંદગીની આઈટમ બધી પસંદ સિલેક્ટ કરવાની હોય છે અને અહીંયા પેમેન્ટ કરવાનું હોય છે. જીપે કરી અને પેમેન્ટ કરવાનું અને પછી આ કાઉન્ટર છે ત્યાં આપણે જે એ કૂપન આપવાની હોય છે અને ત્યાંથી આપણે આપણો ટેબલનો નંબર એક લઈ લેવાનો હોય છે. આ કિચન છે અને અહીંયાથી પછી એના જે સ્ટાફ છે એ આપણા જે ટેબલ નંબર હોય ત્યાં આવીને ડિલિવરી કરી જાય છે. હિરેનભાઈ છે અને આપણે થોડું શૂટ કર્યું છે નાસ્તો અને આજે આપણે મેકડોનાલ્ડ્સની અંદરની સાઈડનું થોડું બતાવીશું. આપણે સાથે કુલદીપભાઈ છે. 2 દિવસ પહેલાં જ કેનેડાથી આવ્યા છે ને આપણે એરોડ્રામનું welcome પ્રોગ્રામનું એનો વિડીયો શેર કર્યો છે અને આજે અમદાવાદ આવે છે એટલે થોડું મેમોરી શૂટ. હિરેનભાઈને બધા વેઇટ કરી રહ્યા છે. હવે જે ખાણીપીણીની વસ્તુ મંગાવી છે એ આવશે ટૂંક સમયમાં. અહીંયા બધું મેનુ અને પ્રાઇઝ લિસ્ટ ને બધું કાઉન્ટરની ઉપર ડિસ્પ્લે પર લગાવાયું છે, એટલે દૂરથી આપણે જોઈ શકીએ છીએ. અને હવે ટૂંક સમયમાં આપણે જે સિલેક્ટ કરેલો જે નાસ્તો છે, પીઝા ને બધું હવે આવશે. એની સ્લીપ અને આજે હિરેનભાઈની ને કુલદીપભાઈની પસંદગીની બધી વસ્તુઓ આવી ગઈ છે, ખાણીપીણીની બધી ચીજ. એટલે હવે આપણે થોડો નાસ્તો કરીશું. દરમિયાન આપણે થોડું શૂટિંગ પણ કર્યું છે, પરંતુ આપણે અન્ય કોઈ જે બીજા ગ્રાહકો આવ્યા હોય એને ડિસ્ટર્બ ના થાય એ રીતે થોડું થોડું શૂટ કરવાનું હોય છે. અને અહીંયા તો તમે જાણો છો કે ઘણી અવર જવર ચાલુ હોય, એટલે શૂટિંગ કરવામાં આપણે ખાસ એ તકેદારી રાખીએ છીએ કે બીજા કોઈને ડિસ્ટર્બ ના થાય એ રીતે આપણે શૂટ કરવાનું છે. નાસ્તો તો કરીએ છીએ આપણે, પરંતુ આપણે શૂટ જે કરવું હોય છે, મેમોરિયલ શૂટ, જેથી આપણે આપણા ખેડા અને આજુબાજુના વિસ્તારના બધા મિત્રો છે, આપણા શુભેચ્છકો અને આપણે GP Series જેઓ નિયમિત જુએ છે, એ લોકો આપણને હંમેશા ક્યારેક આ બધું માહિતી આપતા હોય છે ને, એ પ્રમાણે આપણે થોડું શૂટ કરીએ છીએ. હિરેનભાઈ છે ને પનીર રેપ એ આઈટમ લાવ્યા છે અને આપણા માટે આપણે ખાસ બર્ગર જ આ મંગાવેલ છે ને આપણે બર્ગર ખાઈશું. સાથે કુલદીપભાઈ છે, એમણે ચોકલેટ ફજ મંગાવ્યું છે અને ચોકલેટ ડેઝર્ટ એ આઈટમ પણ મંગાવી છે. એ સાથે કોલ્ડ કોફી પણ એમણે મંગાવી છે. આપણે તો ઠંડી ચીજ વસ્તુઓ ઓછી ખાઈએ છીએ અને આપણે જે પસંદ કરી હતી અને જે ઓર્ડર આપ્યો હતો એ પ્રમાણેની તમામ ખાણીપીણીની બધી ચીજ વસ્તુઓ અત્યારે વન બાય વન આવી રહી છે. આપણે એસજી હાઈવે ગોતાનો જે મેકડોનાલ્ડ્સનો ખાણીપીણીનો સ્ટોલ છે ત્યાં અત્યારે બેઠા છીએ. તો મિત્રો, આ એસજી હાઈવે ગોતા છે અને ત્યાં મેકડોનાલ્ડ્સમાં આપણે ગયા હતા અને ઉપર ખોડિયાર કાઠિયાવાડી હોટલ છે, એટલે કાઠિયાવાડી ખાણીપીણીનો શોખ હોય તો એ પણ અહીંયા તમને મળી રહેશે. અને હવે આપણે અમદાવાદ ગોતામાં જ આપણા ભાઈ રવિભાઈ રહે છે, એમના ઘરે જવાનું છે. અત્યારે હાઈરાઇઝ બિલ્ડિંગો બધી હવે અમદાવાદમાં બની રહી છે. છેલ્લા 3-4 વર્ષથી આ બહુમાળી મકાનો અમદાવાદમાં બહુ જ બની રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને વિશ્વમાં અત્યારે નામાંકિત આપણું અમદાવાદ શહેર છે. વિશ્વની તમામ બ્રાન્ડેડ કંપનીઓના શોરૂમ અને ઓફિસો અત્યારે અમદાવાદમાં છે.
ખાણીપીણી અને વિવિધ પ્રોડક્ટ કંપનીઓના શોરૂમ અમદાવાદમાં છે. અને શોરૂમ છે એવું નહીં, પણ એ ચાલે છે પણ બહુ સરસ. ગુજરાતીઓ અને અમદાવાદીઓ અત્યારે ખૂબ જ નામાંકિત અને વૈશ્વિક નામના ધરાવતી કંપનીઓના જ પ્રોડક્ટ ઉપયોગ કરે છે. રહેણીકરણી પણ ખૂબ જ અત્યાધુનિક અમદાવાદમાં થઈ ગઈ છે. અને મિત્રો, આપણે અહીંયા કેડી હોસ્પિટલમાં ગયા હતા, આ ચશ્માના એક કામથી ગયા હતા, એટલે બે ત્રણ ફોટોગ્રાફ્સ છે ખાલી કુલદીપભાઈના અને હિરેનભાઈના, ખાલી એટલા શૂટ કર્યા છે. ને હવે અહીંયાથી આપણા ભાઈ રવિભાઈ અહીંયા ગોતા જ રહે છે, એમનો દીકરો છે ચિરંજીવી દિવ્યરાજ, દિવ્યરાજ છે. અને આ કુલદીપભાઈને પગે લાગે છે, કુલદીપભાઈ બહારથી આવ્યા છે એટલે. અને હિરેનભાઈને પણ એ પગે લાગ્યો છે, વડીલોના આશીર્વાદ. અને ભાઈ હર્ષવર્ધન છે, દિવ્યરાજથી મોટો ભાઈ છે. અને બધા જ ભાઈઓ છે સાથે બેઠા છે. એક યાદગાર થોડું શૂટ આપણે કર્યું છે. દિવ્યરાજ ઇંગ્લિશ મીડિયમમાં જ અભ્યાસ કરે છે. અમ્માની સ્કૂલ છે, એની અંદર જ દિવ્યરાજ અભ્યાસ કરે છે. અને હર્ષવર્ધન પણ ત્યાં જ એનું વિદ્યાભ્યાસ કરેલો છે. હિરેનભાઈ છે, આરામ કરે છે. હિરેનભાઈ સિંધુભવન રોડ ઉપર ફૂડ માર્કેટ છે, ખાણીપીણીનો સ્ટોર, ત્યાં બ્રાઉનીનું સરસ એમનો ખાણીપીણીનો એક સ્ટોલ છે. બ્રાઉની ખૂબ જ ફેમસ, આઈસ્ક્રીમ ને કેક ને એની ખાણીપીણીનું સરસ સ્ટોલ છે. અને મિત્રો, આપણે રિટર્ન હવે ખેડા આવ્યા છે અને સાંજે લગભગ 8 વાગ્યા છે ને અમદાવાદમાં જબરજસ્ત વરસાદ પડ્યો હતો અને પવન, ગાજ, વીજ સાથે વરસાદ, વીજળીના તડાકા ભડાકા કડાકા થતા હતા. અને એ દરમિયાન આપણે હવે હોટેલ ગુડલકમાં આવ્યા છીએ અને ગુડલક બાર હાઈવે છે આપણો, ધોળકા ખેડા ધોળકા રોડ છે. અને તમે જુઓ, પવન સુસવાટા સાથે આંધી તુફાન અને પવન વરસાદ આવી રહ્યો છે. તારીખ 5/5/2025 આપણે અમદાવાદ ગયા હતા. સવારે જબરજસ્ત ગરમી હતી, તાપ હતો અને 4 વાગ્યા પછી માહોલ બદલાઈ ગયો હતો અને સમગ્ર ગુજરાતમાં આ વરસાદ અને આંધી તુફાન પવન છે. અને આપણે અત્યારે હરિયાળા હાઈવે પર ઊભા છીએ. વાતાવરણ કુદરતી ખૂબ જ તોફાની છે. અને આ સાથે આપણે ડેલી બ્લોગના ભાગરૂપે આ અમદાવાદ ગયા હતા તો ખાના ખજાના મેકડોનાલ્ડ્સનો થોડો વિડીયો શૂટ કર્યો હતો અને આંધી તુફાન વરસાદનો થોડું માહોલ બતાવીએ છીએ. આ સાથે આપણે આણંદમાં આધુનિક ડિઝાઇન વસ્ત્રોનો જે મેગા મોલ છે વેસ્ટ સાઈડ, એનો પણ વિડીયો શેર કરવાના છે, એ પણ જરૂર જોજો. અને GP Series ચેનલના વિડીયો જોતા રહો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે નિયમિત વિડીયો શેર કરતા રહીશું. જય હિન્દ, વંદે ગુજરાત.